દુનિયા રોગોથી પીડાઈ રહી છે ત્યારે દુનિયાએ નક્કી કર્યું કે વિશ્વ યોગ દિવસ. નમસ્કાર, મારી MANJULA SALANI official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. હું આજે તમારા માટે વિશ્વ યોગ દિવસને લઈને વાત લઈને આવી છું. 21 જૂનના રોજ સમગ્ર વિશ્વમાં વિશ્વ યોગ દિવસ ઉજવાય છે. સમગ્ર વિશ્વમાં નહીં પરંતુ આપણા ભારતમાં પણ આ આંતરરાષ્ટ્રીય દિવસનું મહત્ત્વ સમજાવાય છે અને તેના કાર્યક્રમો પણ થાય છે. 21 જૂનના રોજ વિશ્વ યોગ દિવસને લઈને સમગ્ર વિશ્વમાં રહેલી સંસ્થાઓ અને સમગ્ર વિશ્વની શાળાઓમાં અને અન્ય સારી સારી મહત્ત્વની જગ્યાએ અને અન્ય જગ્યાએ આ વિશ્વ યોગ દિવસનું મહત્ત્વ સમજાવાય છે અને ત્યાં યોગ કરાવાય છે, પ્રાણાયામ કરાવવામાં આવે છે અને આસનો કરાવી અને તેઓનું મહત્ત્વ સમજાવવામાં આવે છે અને આ વિશ્વ યોગ દિવસનું હેતુ અને ઉદ્દેશ્ય સમજાવવામાં આવે છે. ભારતમાં પણ આવી જ રીતે આવા કાર્યક્રમો થવાના છે અને તેનું એક ઉદ્દેશ્ય પણ સમજાવવાનું છે. આ વિશ્વ યોગ દિવસનો ટાઈમ છે 6:30થી 7:30 વાગ્યા સુધી, એટલે 1 કલાક સુધી સમગ્ર વિશ્વમાં આવી યોગ થશે, આસનો થશે અને પ્રાણાયામ થશે અને તેઓનું મહત્ત્વ સમજાવવામાં આવશે કે વિશ્વ યોગ દિવસ આપણા માટે કેટલો મહત્ત્વનો છે, કે યોગ આપણા માટે કેટલા મહત્ત્વના છે. આ વિશ્વ યોગ દિવસનો એક સરકાર નિર્ણય કર્યો, એટલે કે વિશ્વએ જ્યારે નિર્ણય કર્યો ત્યારે દુનિયા એક રોગોથી પીડાઈ રહી છે. અત્યારે આપણે સાંભળ્યા ના હોય તેવા રોગો લોકોમાં પેદા થઈ રહ્યા છે અને તેઓ તેઓના ભોગ બની આ રોગોને ભોગવી રહ્યા છે. અમુકને કિડનીના રોગો છે, અમુકને લીવરના રોગો છે, અમુકને ત્વચાના રોગો છે, અમુકને આંખોના રોગો છે તથા આ તો મેં તમને રોગો જણાવ્યા, પરંતુ આના સિવાયના તો આપણા શરીરમાં કંપારી છૂટે તેવા રોગો આપણી સમક્ષ રજૂ થઈ રહ્યા છે. એટલે કે આ દુનિયા અત્યારે હવે વધુ ને વધુ રોગોથી પીડાઈ રહી છે અને એક નવા અને નવા રોગોથી પીડાઈ રહી છે, ત્યારે આપણે એક યોગનું મહત્ત્વ સમજવાની જરૂર છે. આપણે યોગ કરવાથી એક આપણા શરીરમાં બધી જ બીમારીઓ દૂર થઈ જાય છે અને બીમારીઓથી આપણે જો દૂર રહેવું હોય તો પહેલાં તબક્કે આપણે તંદુરસ્ત રહેવું પડશે અને તંદુરસ્ત રહેવા માટે આપણે યોગ અને પ્રાણાયામ તથા આસનો કરવા પડશે અને આસનો કરશું તેથી તંદુરસ્ત રહેશું અને તંદુરસ્ત રહેવાના કારણે આપણા શરીરમાં રોગો નહીં આવે. એટલે કે જો આપણે રોગોના ભોગ ન બનવું હોય તો આપણે આસનો, પ્રાણાયામો અને યોગ કરવા જોઈએ અને આ વિશ્વ યોગ દિવસનું મહત્ત્વ સમજવું જોઈએ. વિશ્વ યોગ દિવસની સાથે સાથે યોગ કરવામાં આવે છે, પરંતુ તેની સાથે અન્ય બે બીજા પણ મુદ્દાઓ કરવામાં આવે છે, જેવી રીતે કે એક આસન અને પ્રાણાયામ. આસન અને પ્રાણાયામના કારણે પણ આપણા શરીરમાં રોગો થતા મટતા હોય છે. એટલે કે આપણા શરીરમાં જે અન્ય રોગો છે તેના કારણે જો આપણે આસનો કરીએ, જો આપણે પ્રાણાયામ કરીએ, પણ તેના કારણે પણ આપણા શરીરમાંથી રોગો બહાર નીકળે છે અને તેનો નિકાલ થાય છે. ઘણા બધા એવા રોગો છે જે માત્ર યોગના કારણે જ નીકળી શકે છે, કારણ કે યોગ એક એવી વસ્તુ છે કે જે આપણા શરીરમાં તંદુરસ્તી લાવે છે, આપણા શરીરમાં કરકસર લાવે છે અને તેના કારણે આપણા શરીરમાં રોગો મટી જાય છે. હું તમને એક આસન જણાવીશ જેના કારણે આપણા શરીરમાં એક પાચનની પ્રક્રિયા સારી રીતે થઈ જાય છે. એટલે કે આસનનું પણ યોગની સાથે સાથે મહત્ત્વ છે. તો એ આસન છે વજ્રાસન. જે વજ્રાસન એક આસન છે તે માત્ર એક એવું આસન છે કે જે ખાધા પછી, તે જ એક એવું આસન છે કે જે ખાધા પછી કરી શકાય છે. અને આ આસન છે વજ્રાસન. વજ્રાસન આસન છે તે ખાધા પછી કરવાનું, કારણ કે અમુક લોકો પાસેથી એવી રાવ આવતી હોય છે કે શરીરમાં પાચન નથી થતું, તેઓના શરીરમાં કરકસર રહેતી હોય છે, તેમના પેટમાં કરકસર રહેતી હોય છે તેવું જણાય છે. તો તેઓના માટે આ એક વજ્રાસન મહત્ત્વનું આસન છે. વજ્રાસન કરવાથી આપણા શરીરમાં પાચન જલ્દી અને સરળ તથા સારી રીતે થઈ જાય છે, એટલે વજ્રાસન એક મહત્ત્વનું આસન છે. તેવી રીતે પદ્માસન અને બીજા અન્ય આસનો પણ એક મહત્ત્વના છે. અને સુખાસન પણ એક સુખની સ્થિતિમાં બેસીએ, પરંતુ એકમાત્ર એક આવી રીતે બેસવાની સ્થિતિ છે, પરંતુ એ સ્થિતિ પણ આપણા શરીર માટે ફાયદાકારક છે. એ જણાવું કે આ યોગ અને આસનો એ બધા અમુક તમને લાગતું હશે અમુક અમુક જ કામ આવતા, પરંતુ ના, જેટલા પણ યોગ છે, જેટલા પણ પ્રાણાયામ છે, જેટલા પણ આસનો છે તે આપણા માટે ફાયદાકારક પણ છે. એક એક યોગ અને એક એક આસન આપણા શરીરમાંથી રોગ ભગાડે છે અને આપણા શરીરમાં સ્ફૂર્તિ અને તંદુરસ્તી લાવે છે અને આપણા શરીરને તંદુરસ્ત રાખવામાં તેઓ મદદ કરે છે. હવે એ જણાવવું છે કે આપણે યોગ કેવી રીતે કરવા જોઈએ. આપણને જેવી રીતે યોગ સારી રીતે અને યોગ્ય પદ્ધતિથી જ કરવા જોઈએ, કારણ કે જો આપણે યોગ્ય પદ્ધતિથી યોગ નહીં કરીએ તો પણ આપણા શરીરમાં બીમારીઓ, જે બીમારી હશે તેના કરતાં પણ વધુ ઘૂસશે. કારણ કે જો આપણે યોગ્ય પદ્ધતિથી યોગ નહીં કરીએ તો આપણા શરીરમાં ફરીથી રોગ ઘૂસવાના જ છે. કારણ કે યોગ્ય પદ્ધતિથી ના કરીએ તો તેની જે સ્ફૂર્તિ હોય તે જળવાતી નથી ને તેના કારણે આ યોગથી આપણા શરીરમાં રોગ પેદા થતા હોય છે. એટલે આપણે જે પદ્ધતિઓને જે સ્ટેપ બાય સ્ટેપ યોગ કરવા જોઈએ અને આ વિશ્વ યોગ દિવસના દિવસે આપણે યોગનું મહત્ત્વ સમજી આપણે યોગ કરવા જોઈએ અને યોગના કારણે આપણા શરીરમાં રહેલા રોગોને મટાડવા જોઈએ. નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.